જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ભાઈ. આજે આપણે સબ્જી બનાવવાની છે તો સંભારિયા બનાવવાના છે મિત્રો. તો સંભારિયા જો આપણે આ સંભારિયા કમ્પ્લીટ કરીને મસાલો ભરી અને મૂકી દીધા છે અને હવે પછી આપણે વઘાર કરવાનો છે. તો મિત્રો, તમે જોતા રહો હું વઘાર કેવી રીતના કરું છું. તો આપણે આ ગેસ ઉપર તપેલું મૂકી દીધું છે, અંદર તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે અને આમાં આ લસણ ખોડી દીધું છે પૈણીમાં અને આ જીરું છે મિત્રો. તો પહેલું આપણે જીરું અંદર નાખીશું, પછી લસણ નાખીશું, પછી જે ડીંટી સંભારિયા કરવાની છે એ પણ નાખીશું. પછી એનો વઘાર આવે કે નાખી અને પછી એને બે મિનિટ સુધી આપણી અંદર પેલી થવા દઈશું, બફાવા દઈશું. પછી પાણી આપણે સળવા માટે મૂકવાનું મિત્રો. તો તમે જુઓ, આપણે હવે આપણે મિત્રો જુઓ, આ જીરું નાખી દીધું. હવે મિત્રો આ લસણ નાખી દીધું. આ લસણ નાખી દીધું મિત્રો. હવે લસણ કમ્પ્લીટ થઈ જાય એટલે આપણે અંદર જે સંભારિયા બનાવવાના છે, લસણ આપણું તૈયાર થઈ ગયું મિત્રો. તો આપણે જો આ સંભારિયા અંદર લાવી મિત્રો બે મિનિટ સુધી હલાવીને બે મિનિટ સુધી બફાવા દેવું પડશે. તો મિત્રો, અમારા સંભારિયા બનાવવાની જે મિત્રોને પસંદગી આવી હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો.